સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ. આમાં આપણે કારણ દેહને વિસ્તારથી જોઈશું કે કારણ દેહ કોને કહેવાય, કારણ દેહ શું છે. એક આપણો સ્થૂળ દેહ અને બીજો સૂક્ષ્મ દેહ, એમ આ બે દેહથી અલગ ત્રીજો આપણો કારણ દેહ છે. અને આ કારણ દેહ એ અજ્ઞાન એનું નામ છે અને કારણ દેહનું નામ અજ્ઞાન છે. કેમ કે આ અજ્ઞાનમાંથી જ સ્થૂળ અને સૂક્ષ્મ એમ આ બે દેહ છે, એના થકી જ કાર્ય કરે છે અને તે માટે જ એ અજ્ઞાન એ બે દેહનું પણ કારણ થયું. તેથી તે અજ્ઞાનનું કારણ દેહ છે એવું પણ નામ આપણે કહી શકીએ છીએ. સ્થૂળ અને સૂક્ષ્મ એમ બે દેહના જે આપણે દ્રષ્ટા છે, તેમજ પણ કારણનો પણ આપણે દ્રષ્ટા છીએ. પોતે જ્ઞાનરૂપ છે, માટે તે અજ્ઞાનરૂપ જે ત્રીજો કારણ દેહ એ આપણે નથી. જેમ આપણે સ્થૂળ દેહના સર્વ જે કંઈ તત્વો છે એ આપણે જોઈ શકીએ છીએ અથવા તો આપણે એનો અનુભવ પણ કરી શકીએ છીએ, તેમજ સૂક્ષ્મ દેહના પણ તત્વોનો પણ આપણે અનુભવ દ્વારા જાણી પણ શકીએ છીએ. તો જેને જોઈ શકીએ છીએ, જાણી શકીએ છીએ, એ પોતે આપણે હોતા નથી, આપણે એના દ્રષ્ટા હોઈએ છીએ. અને ત્રીજો આપણો કારણ દેહરૂપી જે અજ્ઞાનના આપણે ત્રણ પ્રકારે પણ એનો અનુભવ કરી શકીએ. પ્રથમ તો આપણે એમ સમજીએ કે આપણે સ્થૂળ તથા સૂક્ષ્મ દેહને હું જાણું છું, પણ હું મને જાણતો નથી. જે હું કોણ છું એનું નામ જ અજ્ઞાન છે. તો અજ્ઞાનનો પણ આપણે દ્રષ્ટા છીએ. કેમ કે હું મને નથી જાણતો એવું જે કહેવું છે એ જ જ્ઞાન વગર કેમ આપણે કહી શકીએ કે હું મને નથી જાણતો? પણ હું મને નથી જાણતો એવું જે આપણને જાણવા મળે છે એ જ આપણે જ્ઞાનરૂપ છે. અને જ્ઞાન વિના એવું જાણવું તથા કહેવું પણ અસંભવ છે. અને જ્ઞાનરૂપ ન હોય તો એ અજ્ઞાનની જડરૂપ કહેવામાં આવે છે. જે અજ્ઞાનરૂપી જે કારણ છે.
તેને હું નથી જાણતો એવું જે આપણામાં સમજણ આવે છે, એ સમજણ છે એ જ જ્ઞાનરૂપ છે અને એ જ જ્ઞાન અજ્ઞાનના દ્રષ્ટા થયા. બીજો પ્રકાર એ કે એમ કહેવામાં આવે કે હું અજ્ઞાનું અજ્ઞાની છું, તે કહેવાથી પણ સિદ્ધ થાય છે કે આ અજ્ઞાનને પ્રથમ દ્રષ્ટરૂપે પોતે પણ પોતાને જાણ્યું છે, ત્યાર પછી જ તેનો પણ પોતાનામાં અધ્યક્ષ થાય છે. અને હું અજ્ઞાની છું, હું અજ્ઞાની છું એમ પણ કહેવામાં આવે તેથી પણ અજ્ઞાનને જાણવાવાળો જ્ઞાનરૂપી આત્મા જ અજ્ઞાનથી જુદો છે. અને આપણે જ અજ્ઞાનથી જુદા ન હોઈએ તો એવું આપણે કહી જ ન શકીએ કે હું અજ્ઞાની છું. આજ આપણો કારણ દેહ છે અને કારણ દેહને જ અજ્ઞાન કહેવામાં આવે છે અને એનો દ્રષ્ટા જ્ઞાનરૂપી આત્મા છે. અને આવી જ રીતે કારણ દેહથી પણ આત્મા જુદો છે એવું આપણો આ સાધુ સંતો પણ આપણને એના સત્સંગમાં એનો અનુભવ બતાવે જ છે. તે જ અનુભવ પ્રમાણે પણ આપણા શાસ્ત્રોમાં પણ આત્મા સૂર્યની પેઠે પ્રકાશમાન છે, અજ્ઞાનથી પણ ભિન્ન એટલે કે અલગ છે એમ પણ નિરૂપ કર્યું છે. માટે વિચાર કરીને આ ત્રણેય કારણ દેહથી આપણે જુદા છીએ એવો નિશ્ચિત કરવો અને જ્ઞાનરૂપી પ્રકાશમાં આપણે સ્થિરતા લાવવી. પણ કારણથી અલગ થઈને જે જ્ઞાનરૂપી પ્રકાશમાં આપણે જવાનું તો એ પણ એક ચોથો મહાકારણ દેહ જ છે. એ જ આ કારણ દેહનું મહાકારણ કહેવાય. સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ.